ઘોઘંબા ખાતે જિલ્લા કક્ષાનો દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો. બસો ત્યાસી લાભાર્થીઓને રૂપિયા એકત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખના સાધનોનું વિતરણ કરાયું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કણબીપાલી સ્વામિનારાયણ મંદિર ખાતે જિલ્લા કક્ષાનો દિવ્યાંગ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા પંચોતેર જગ્યાએ ભારત સરકારની એડીપી યોજના હેઠળ કેમ્પનું આયોજન કરાયું હતું. જે પૈકી પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે પણ સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં મહાનુભાવોના હસ્તે બસો ત્યાસી જેટલા લાભાર્થીઓને એકવીસ પ્રકારના સાધનોની સહાય પૂરી પાડવામાં આવી હતી. જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ તથા એલિમ્કો કંપનીના સહયોગથી સાધન વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં રૂપિયા એકત્રીસ પોઈન્ટ નવ્વાણું લાખની કિંમતના ત્રણસો નેવું સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, જિલ્લા કલેક્ટર, હાલોલ પ્રાંત અધિકારી, ઘોઘંબા મામલતદાર, ટીડીઓ, રાજકીય આગેવાનો, અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.